Mehsana જિલ્લાના વડનગરમાં સુંઢિયા ખાતે મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ દ્વારા આયોજિત દિવ્યાંગજન સ્નેહ મિલન અને સન્માન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં સમાજના વિવિધ ક્ષેત્રોમાં કાર્યરત ત્રેવીસ દિવ્યાંગજનોને તેમના પ્રતિભા અને સેવાકીય કામગીરી માટે સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે દિવ્યાંગોને દયા નહીં પરંતુ પ્રોત્સાહન મળે અને તેઓમાં આત્મવિશ્વાસ વધે. સંગઠન દ્વારા જણાવાયું કે આવા કાર્યક્રમો દ્વારા દિવ્યાંગજનો પોતાની અદ્ભુત શક્તિ બહાર લાવી શકે અને દરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કરી શકે. આજના હરીફાઈના યુગમાં પણ દિવ્યાંગજનો રમતગમત, સ્પોર્ટ્સ અને વિવિધ ક્ષેત્રોમાં અનોખી સિદ્ધિ મેળવી રહ્યા છે. અડગ મન ધરાવતા માનવી માટે હિમાલય પણ નડતો નથી, કહેવત સાચી સાબિત થાય છે. આ કાર્યક્રમથી સમાજમાં દિવ્યાંગજનો પ્રત્યેનું માનસિકતામાં બદલાવ અને પ્રોત્સાહન વધશે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
એ સમાજ સાથે સમરસ થઈને બધાની જેમ પોતાનું જીવન, જે ભગવાને જે એમને જીવન આપ્યું છે એ સારી રીતે વ્યતીત કરી શકે એ માટે આ સંગઠિત થઈ અને મહાશક્તિ વિકલાંગ સંઘ જે પ્રયાસ કરી રહી છે એ ખૂબ જ સરાહનીય છે. હું મહાશક્તિ વિકલાંગ સંઘના સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન સાથે સાથે શુભેચ્છા પાઠવું છું કે એમની આવી સેવા સમાજમાં સેવાની જ્યોત હંમેશા જલતી રાખે, કાયમ રાખે અને આવી શુભેચ્છા આપું છું.
આ માણસની જેમ પણ દિવ્યાંગ ખભે ખભો મિલાવીને જે સેવા આપે છે સરકારની અંદર, એવા માણસોનું ખાસ કરીને આજે પહેલી જ વખત સન્માન થયું છે, એમના વિશે શું કહેશો?
ના, એટલે આમ આદમીની માફક મેં આજે જોયું તો સરકારની યોજનાઓ થકી કે વ્યક્તિગત પોતાની હિંમતના થકી જે દિવ્યાંગજનો અત્યારે ઘણા બધા આમાં શિક્ષકો હતા, ક્યાંક ને ક્યાંક કોઈ સારી જગ્યાએ કામ કરી રહ્યા છે અને સમાજ તરફથી પણ હું માનું છું કે પૂરેપૂરો સહયોગ એમને મળે છે. કોઈપણ દિવ્યાંગ સંસ્થા હોય તો એ સમાજમાં કોઈ નાની મોટી યોજના હોય અને એ સમાજને વિનંતી કરે તો સમાજ પૂરેપૂરો સહયોગ સાથે એની સામે ખડે પગે ઊભો રહેતો હોય છે. અને સરકાર પણ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ આવ્યા પછી જે આપણે એને અપંગ કહેતા કે થોડા અપમાનિત શબ્દો લાગતા હતા, એ પરિવર્તન કરીને એમને એમ કે દિવ્ય અંગ છે, એમનું એમનું અંગ પેલું નથી પણ એમને દિવ્ય અંગ છે અને એ રીતે એમને જે દિવ્યાંગ શબ્દ પ્રયોગ કરવાનો પ્રારંભ કર્યો એ પણ એક સૌ દિવ્યાંગજનોને માટે એક એમની ખૂબ જ સારી લાગણી અને ખૂબ જ શુભેચ્છા વ્યક્ત કરે છે.
શું નામ આપનું બેન?
ભાવિશાબેન પ્રદીપભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય, સુંઢિયા, વડનગર.
બેન, આજે જે દિવ્યાંગો જે સર્વિસ કરતા હતા અથવા રિટાયર થયા અને જે ખભો ખભો મિલાવીને આમ લોકોની સાથે પણ જે નોકરી કરી છે, શિક્ષક બરાબર છે, ધરોઈ ડેમ ઉપર જે નોકરી કરવાની, આવા માણસોનું જે સન્માન કર્યું એ વિષય આપ શું કહેશો?
આજ રોજ અહીં હાજર રહીને મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘમાં જે દિવ્યાંગ લોકો માટે સન્માન સમારોહ રાખેલો, એના માટે હું એમને બહુ થેન્કફુલ છું, કેમ કે આ જે સમારોહ રાખેલો સ્નેહ મિલન, એ બહુ જ સારી રીતે સફળ રહ્યો છે અને દિવ્યાંગ લોકોનું સ્નેહ મિલન થયું અને એમને સન્માનિત કર્યા. અને એ લોકો અત્યારે મેં જોયું તો બહુ સારી એવી પોઝિશન પર છે, ગવર્મેન્ટ જોબ કરે છે, શિક્ષકો છે, સારી એવી પોઝિશન પર છે. તો એના માટે નોર્મલ લોકો સાથે અને દિવ્યાંગ લોકોને આપણે એમને એક ડિફરન્સ ક્રિએટ કરતા હોય છે, પણ એમનામાં કોઈ જ ડિફરન્સ નથી. અને એ આજે ખબર પડી, કેમ કે એમનામાં બહુ સુષુપ્ત શક્તિઓ રહેલી છે જે એ બહાર લાવી શકે છે અને એમનામાં છે જ. તો એના માટે હું એવું કહીશ કે દરેક સમાજે, દરેક ગામ લોકોમાં આ ટાઈપના પ્રોગ્રામ રાખવા જોઈએ, જેથી એમને એક પ્રેરણા, એક શક્તિ, એમનામાં સુષુપ્ત શક્તિઓ રહેલી છે એ બહાર નીકળી શકે.
શું નામ આપનું?
મારું નામ નરેશ કુમાર આત્મારામ મોદી, વડનગર. હું વિસનગર ધરોઈ ઓફિસમાં ઓએસ તરીકે ફરજ બજાવતો હતો અને બે હજાર એકવીસમાં હું નિવૃત્ત થયેલો છું.
આપનું આજે સન્માન કરવા એ બદલ આપ શું કહેવા માંગો છો?
આ જે મારું સન્માન કર્યું એ વિકલાંગ સંઘવાળા સંસ્થાએ, હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બીજા દિવ્યાંગોને આપ શું આપ કહેવા માંગો છો?
બીજા દિવ્યાંગો મારા જેવા ભણી ગણીને તૈયાર થાય અને સારી પોસ્ટમાં નોકરી મળે, બસ એ જ હું આશા રાખું છું.
ઘણા ઘણા દિવ્યાંગો પોતે અપંગ હોય છે ને માનસિક રીતે તૂટી જાય છે, એવા લોકોને કેવો સંદેશો આપશો?
એવા લોકોને કે બિચારા બસ કોઈ પણ સંસ્થા હોય એમની જે લાગુ પડતી હોય, અંધ, બહેરા, મૂંગા અને દિવ્યાંગને સંસ્થા હોય એમાં એમનું સન્માન થાય અને એ સારા ભણી ગણીને હોશિયાર થાય.
મારું નામ ખત્રી હિતેશ કુમાર. હું મહાશક્તિ વિકલાંગ કલ્યાણ સંઘ માદક તરીકે મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આપની સંસ્થા અનેક સેવાઓના કાર્યક્રમ તો કરે છે, પણ આપના જે દિવ્યાંગો નોકરી કરે છે એમનું સ્નેહ મિલન અને એમનું સન્માન કરવાનો આ વિચાર આપને ક્યાંથી આવ્યો?
એવું છે કે નાના નાના કર્મચારીઓ છે, સરકાર કોઈ જગ્યાએ સન્માન કરતી હોય અથવા ના કરતી હોય, પણ અમારે એક દિવ્યાંગ તરીકે સંસ્થાને એક આપણે એક દિવ્યાંગોના આવા જે સરકારી નોકરી કરતા હોય એમનું એક સન્માન અને સ્નેહ મિલનનો કાર્યક્રમ આપણે રાખીએ, જેથી કરીને બીજા પણ દિવ્યાંગોને એને આની પ્રેરણા મળે કે આ સરકારી નોકરી કરે છે તો આપણને પણ ભવિષ્યમાં નોકરી મળે તો પણ આપણું સન્માન થાય. અને એ આશયથી અમે આજે સ્નેહ મિલન અને સત્કાર સમારંભની અંદર આજે સુંઢિયા મુકામે ભૈરવદાદા મંદિર ખાતે અમે આયોજન કરેલું હતું.
કેટલા દિવ્યાંગજન જે નોકરી કરતા હતા એમનું આપને સન્માન કર્યું અંદાજે?
આજે ત્રેવીસ જેટલા દિવ્યાંગોને મેં સન્માન કર્યું, જુદા જુદા ડિપાર્ટમેન્ટમાંથી, કોઈ એસટી ડેપોમાંથી, કોઈ બેંકની અંદરથી, કોઈ શિક્ષકમાંથી છે, કોઈ કોર્ટની અંદરથી, આવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના અંદર બધા દિવ્યાંગોને સન્માન કર્યું છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.